નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ગુલબી ઘાટ ખાતે થશે સુશીલ મોદીના અંતિમ સંસ્કાર. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ અને બીજેપીના વરિષ્ઠ નેતા સુશીલ કુમાર મોદીના પાર્થિવ દેહને આજે એક વિશેષ વિમાન દ્વારા દિલ્હીથી પટના પહોંચાડવામાં આવશે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમના પાર્થિવ દેહને તેમના રાજેન્દ્રનગર સ્થિત નિવાસસ્થાને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે આ પછી પટનાના ગુલાબી ઘાટ પર તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે અને તેમના અંતિમ સંસ્કારમાં પાર્ટી અને વિપક્ષના ઘણા નેતાઓ સામેલ થશે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.